Hello guys, Radhe Radhe, good morning. ને આપણે ફ્રેશ થઈ નાસ્તો કરી અને આપણે તો નીકળી ગયા ભાઈ સાથે હોસ્પિટલ, કેમ કે ભાઈ જવાના હતા કંપની ને હું જવાની હતી મારા કંપની. અરે ના ના, મારે તો જવાનું છે હોસ્પિટલ, કેમ કે આપણું ડાયાલિસિસ ચાલુ હોય, આપણે ક્યાંય ન જઈ શકીએ. પછી તો શું, આપણે આપણે આવી ગયા ડિપાર્ટમેન્ટમાં અને આપણા હાથની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ. ને પછી હતું નીડલ મારવાનો ટાઈમ. તો આજે નીડલ મારવામાં થોડુંક આપણા હાથમાંથી બ્લડ નીકળી ગયું હતું. પછી તો શું, આપણે તો કંઈ બ્લડ વધારે હોય છે એટલે થોડુંક નીકળી જાય તો ચાલે. પછી તો આપણું ડાયાલિસિસ ચાર કલાકનું ચાલુ થઈ ગયું ફ્રેન્ડ્સ, ને આપણે બગ બગ ચાલુ થઈ ગઈ ડાયાલિસિસમાં. આજે તો આપણે વહેલું ઘરે જવાનું છે ફ્રેન્ડ્સ, કેમ કે આજે આપણે ઓનલાઈન પાર્સલ આવવાનું હતું ને આપણે પાર્સલ લેવાનું હતું, એટલે આપણે તો જલ્દી ઘરે પહોંચવાનું છે. પછી તો શું, ડાયાલિસિસમાં એવો નાસ્તો, નાસ્તામાં અમારે ઇન્ચાર્જ લાવ્યા હતા પોહા, તો અમે બધા તો પોહા ખાઈ નાખ્યા અને આપણે તો નીકળી પડ્યા આપણે ઘરે, કેમ કે આપણું પાર્સલ આવવાનું છે. હા ફ્રેન્ડ્સ, તમે મને ફોલો કરી દેજો અને મારો video તમને પસંદ આવ્યો હોય તો COMMENT અને SHARE કરી દેજો.